જીવાદોરી સરદાર સરોવર ડેમમાં પણ ભરપૂર પાણીની આવક થઈ છે. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમ ઓવરફ્લો થયા છે. આ બંને ડેમો ઓવરફ્લો થતા નર્મદા ડેમમાં પાણીની જબરજસ્ત આવક પણ જોવા મળી રહી છે. સરદાર સરોવર ડેમમાં પાણીની ભરપૂર આવક જોવા મળી છે, કારણ કે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમ પણ ઓવરફ્લો થયા છે. ઉપરવાસમાં સતત વરસાદને લઈને પાણીની આવક છે અને આ બંને ડેમ ઓવરફ્લો થતા નર્મદા ડેમમાં પણ જબરજસ્ત પાણીની આવક પણ જોવા મળી રહી છે. આ નયનરમ્ય દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે નર્મદા ડેમના, કે જ્યાં ભરપૂર પાણીની આવક જોવા મળી. તો બંને ડેમો ઓવરફ્લો થયા છે મધ્યપ્રદેશના અને તેના કારણે જ સતત તેમાંથી પાણી પણ છોડાઈ રહ્યું છે. આ પાણી સીધું નર્મદા ડેમમાં આવી રહ્યું છે અને હાલ આ સરદાર સરોવર એટલે કે નર્મદા ડેમમાં ભરપૂર પાણીની આવક જોવા મળી રહી છે. તો ગુજરાતની જીવાદોરી સમાન છે સરદાર સરોવર ડેમ, જ્યાં સતત પાણીની આવક જોવા મળી રહી છે અને અને પાણીની આવક જબરજસ્ત જોવા મળી રહી છે, કારણ કે મધ્યપ્રદેશના જે બંને ડેમ છે તે ઓવરફ્લો પણ થયા છે.